જંબુસરથી જય મહાકાળી પદયાત્રા સંઘ પાવાગઢ જવા રવાના. જંબુસર શહેરના મહાકાળી પદયાત્રા સંઘ તથા મહાકાળી સેવા સમિતિ દ્વારા છેલ્લા 13 વર્ષથી જંબુસરથી પાવાગઢ પદયાત્રા સંઘ જાય છે. આ સંઘના 14મા વર્ષના મંગલ પ્રારંભે પદયાત્રા સંઘ દ્વારા મહાકાળી માતાજીની શોભાયાત્રા જંબુસર નગરના ગામવાડી ખાતેથી ડીજેના તાલે નીકળી શહેરના માર્ગો બંટી ફળિયા, સોની ચકલા, લીલોતરી બજાર, ઉપલીવાટ, કોટબારણા થઈ કાવા ભાગોળ, પઠાણી ભાગોળ થઈ મહાકાળી માતાજીના મંદિરે સાંજે 7ના અરસામાં પહોંચી હતી. શોભાયાત્રામાં માઈ ભક્ત ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને વહેલી સવારે મળસ્કે પદયાત્રા સંઘ પાવાગઢ જવા રવાના થયો હતો. પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા.